હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આજનું લોકેશન જુઓ, જબરજસ્ત લોકેશન છે મિત્રો. અત્યારે વિડીયોમાં બન્યા રહેજો અને મસ્ત મજાનો લુક તમને દેખાડીશ આજે. તમામ મારી યુટ્યુબ ફેમિલીને જુઓ, જંગલી પ્રાણી પણ જોવા મળી જવાના છે. અહીંયા બધું છે. અહીંયા પાણી કેટલું ખૂબ સુંદર બતાય છે એ કોમેન્ટ કરી નાખો. જય માતાજી મિત્રો બધાને. આવા જ વીડિયો જોવા માટે મારા બ્લોગને ફોલો કરો અને મજા આવશે મિત્રો. આવી જ રીતના તમે મને ફોલો કરશો એટલે મસ્ત મજાનો બ્લોગ તમારી સામે રજૂઆત કરી નાખીશ ને આવા નવા બ્લોગ છે, મિની બ્લોગ જોવા મળી જવાના છે. અને અત્યારે આપણે ગાડી ચાલુ કરી દીધી છે એટલે ગાડીમાંથી બેસી ગયા છે અને આપણે જઈએ છીએ મિત્રો. થોડોક કટકો બતાવી નાખીશ તમને. મસ્ત મજાની એવી આપણે ટ્રીપ છે મિત્રો. અને મીટિંગ હતી ને બાજુ પડે એટલે ત્યાં જતા હતા. મસ્ત મજાની આપણે હોણોલમાં મીટિંગ હતી, ત્યાં જાઉં છું અને ફોન થોડોક હાલે છે એટલે ગાડીમાંથી મારી પાસે કોઈ પકડવાવાળું માણસ એવું કાંઈ છે નથી ને આપણી પાસે એટલા બધા. રસ્તો પણ જુઓ મિત્રો, ટોપે ટોપ રસ્તો બની ગયો છે અને આપણે જઈએ છીએ આપણું બીએમડબલ્યુ જેવું ગાડી લઈને નીકળી ગયા છે અને મસ્ત મજાનો વિડીયોમાં બન્યા રહેજો અને જરૂરથી વીડિયો જોઈ લેજો અને વિડીયોમાં મજા આવવાની જ છે. બાકી તમે તારે જોઈ લેજો એન્ડ સુધીમાં. અને બાકી તો હર હર મહાદેવને આપણા બ્લોગ કેવા છે થવાના છે મિત્રો એ જો વિડીયોની અંદરથી જ મિત્રો ખબર પડી જવાની છે તમને. આ રોડ માથે હાલીએ છે આપણે ગાડી લઈને. પહેલી વાર આપણે આવી રીતના ગાડીનો બ્લોગ બનાવેલો છે અને આવી જ રીતે તમે મને ફોલો કરતા રહેજો અને મસ્ત મજા કરી લેજો આમાં આપણે. જો અત્યારે ગાડી ચાલુ જ છે ત્યાં સુધી આપણે આગળ એમને એમ જતા જ રહેવાનું છે અને પછી સરસ મજાની એવી આપણે ગામ સુધી જવાનું છે. અને પછી આપણે તમને બતાવી દઉં ગેટ કેવું છે. ગેટ પણ આમાં જોવા મળી જશે મિત્રો. ગેટ છે મસ્ત મજાનું છે અને ગેટમાં તમારે આગળ જોતું રહેવાનું છે મિત્રો. અને તમારે છે ને એક એક લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન પર ઓલ પ્રેસ કરી નાખજો. અને કાલે પણ હું એક આવી રીતે મસ્ત મજાનું મિની બ્લોગ શૂટ કરી નાખીશ એટલે તમારા માટે દરરોજ હવે મિની બ્લોગ શરૂ જ રહેશે મિત્રો, ક્યારેક ક્યારેક આવતા જ રહેશે મિત્રો. આપણે આવી રીતે ક્યારેય શૂટિંગ નહોતું કર્યું, પણ પછી મેં કીધું શૂટિંગ કર્યું છે ત્યાં અપલોડ કરી નાખીશું અને આવી જ રીતે બધા મિની બ્લોગ શૂટિંગ થવાના છે મિત્રો. આપણી ગાડીમાંથી આગળ પણ જોવું પડે મિત્રો, એટલે તમારે કેમેરા સામે બહુ આપણે ધ્યાન નથી દેવાતું મિત્રો. અને પણ તમારે જરૂરથી વીડિયો મજા આવશે અને જરૂરથી તમારે વીડિયો જોવાનો જ છે મિત્રો. અને એન્ડ સુધીમાં તમને જોવા મળી જવાની છે, ખુશીઓ છે અને બધું આમાં જોવા મળી જશે મિત્રો.
આગળ ચાલતા ચાલતા હવે થોડીક જ વારમાં આપણે પહોંચવાના જ છે મિત્રો. ચાલો પહોંચી જવામાં છે મિત્રો, અને જરૂરથી આપણે વિડીયોને લાઇક શેર કરી નાખો. અને ત્યાં સુધી આપણે મસ્ત મજાનો આપણે મિની બ્લોગ છે કમ્પ્લીટ રેડી થવામાં જ છે મિત્રો. જુઓ અત્યારે થોડીક જ વારમાં પહોંચવા આવી ગયેલા છે અને અત્યારે ગાડીઓ આવે છે આગળથી, એટલે આપણે થોડું આમ બતાવતા રહીએ ગેટ કેવો છે મિત્રો એ જોઈ લે પહેલાં. ગેટ એન્ટ્રી થવામાં જ છે મિત્રો. જોવા આ છે ગેટ આપણું, એન્ટ્રી થવામાં જ છે મિત્રો. જુઓ આ ગેટ ક્યાં જોયું છે એ જરૂરથી વિડીયોના માધ્યમથી કોમેન્ટ કરી નાખજો. ગેટ તમને બતાવી જ દીધું, કોમેન્ટ કરી નાખજો. આમ આમ ચાલતા જ રહેવાનું છે આપણે, ક્યાંય ઊભું નહીં થવાનું. થોડીક વાર પછી આપણે એન્ટ્રી થઈ ગયા છીએ ગામમાં, પછી આપણે છે ને આપણે જોવું પડે વાહન વાહન આવે છે કે નથી. અત્યારે અહીંયા ખુરશીઓ બુરશીઓ બધું અહીંયા છે. જુઓ અત્યારે આ પોગી ગયેલા છે મિત્રો. જુઓ કેટલું બધું ખુરશીઓનું આયોજન ગોઠવેલું છે, પણ એમ છે બાકી અત્યારે બધા.